એકવીસમી જૂન એટલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. આજે આ યોગ દિવસ નિમિત્તે વિશ્વભરમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આપણા પાટણ શહેરમાં પણ વિવિધ જગ્યાઓ ઉપર તથા સંસ્થા દ્વારા યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે પાટણની જલારામ સેવા ટ્રસ્ટ દ્વારા પણ યોગ દિવસની ઉજવણીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાટણના લિવિંગ ઓફ આર્ટના યોગ ટીચર ડાયાભાઈ પટેલ તથા નીરજભાઈ ઠક્કર દ્વારા જલારામ મંદિર પરિસરમાં યોગ કરાવવામાં આવ્યા હતા. આ યોગ દિવસ નિમિત્તે પાટણના નાગરિકોએ આ યોગ દિવસની ઉજવણીમાં ભાગ લઈ શરીર તંદુરસ્ત બને તે માટે યોગ ભગાવે રોગ સૂત્રને સાર્થક કર્યું હતું. આર્ટ ઓફ લિવિંગના ટીચર નીરજભાઈએ જણાવ્યું હતું કે જો શરીર તંદુરસ્ત હશે તો જ મન તંદુરસ્ત થશે, તો જ વિચારો તંદુરસ્ત થશે, તો આપણું જીવન તંદુરસ્ત હશે. યોગ દ્વારા મનને શાંત રાખી શકાય છે. આજે આપણે જોઈ રહ્યા છે કે વિશ્વ ફલક ઉપર યુદ્ધ, મારામારી, લૂંટફાટ વગેરે થઈ રહ્યા છે, ત્યારે જો યોગની સાધના કરવામાં આવે તો મનને શાંત રાખી શકાય, તંદુરસ્ત રાખી શકાય છે, સારા વિચારોનું સિંચન થાય છે. યોગ દ્વારા અને નિત્ય યોગ કરવાથી શારીરિક, માનસિક તંદુરસ્તી રહે છે. આ પ્રસંગે જલારામ સેવા ટ્રસ્ટના ટ્રસ્ટીગણ દ્વારા મંદિર પરિસર ખાતે યોગ દિવસનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
યોગ એ આપણી સંસ્કૃતિની પહેચાન છે. યોગ એ એક વિશ્વને માર્ગદર્શન કરવાવાળી આપણી સંસ્કૃતિનું બહુ જ ઉત્તમ એક પ્રેરણાદાયક માર્ગદર્શન છે. યોગ દ્વારા શરીર સ્વસ્થ થાય છે અને મન શાંત થાય છે. જ્યારે શરીર સ્વસ્થ હશે અને મન શાંત હશે તો વિશ્વમાં કોઈ જ પ્રોબ્લેમ રહેશે નહીં. વિશ્વની અંદર હાલ જે અંધાધૂંધી ફેલાઈ રહી છે અને જે જે પણ યુદ્ધો ચાલી રહ્યા છે એની પાછળનું કારણ જ અશાંત મન છે. યોગ કરવાથી જીવનની અંદર રોગમુક્ત થવાય છે, તણાવમુક્ત થવાય છે અને આપણી ઇમોશન્સ, જે આપણી ભાવનાઓ છે, એની શુદ્ધિ આવે છે. માટે દરેક લોકોએ યોગ કરવા જ જોઈએ.